કેમ આવી બેઠી?
ખાલી બેઠી છું.
હરખો જવાબ આપવામાં કઈ તકલીફ પડે છે?
મારી જોડે વાત ના કરશો, બરાબર?
કે તાવ બાવ આવ્યો તને? કેમ આમ ઢીલી ઢીલી છું?
અરે, કઈ નહીં થયું.
અલ્યા, જે થયું હોય મને કહેતો ખરા તો મને ખબર પડે.
હું કહીશ તો તમે કરશો?
પણ કહેતો ખરા.
મારે લાખ રૂપિયા જોઈએ છે.
લાખ રૂપિયા શેના માટે?
જોયું ને, સવાલો ચાલુ થઈ ગયા ને તમારા.
અલ્યા, લાખ રૂપિયા કઈ નાની કિંમત નહીં. લાખ રૂપિયા જોઈએ છે, પણ શેના માટે જોઈએ છે મને કહે તું.
તમારે આપવા છે કે નહીં આપવા?
તમારે શેના માટે લાખ રૂપિયાની જરૂર પડી?
મારા ભાઈને જોઈએ છે.
હા, મને ખબર જ હતી. જેવું લાખ રૂપિયા કીધું મને ખબર પડી કે એનું જ કામ છે. એને શું જરૂર પડી લાખ રૂપિયાની ભાઈ?
અરે, એને થોડું નુકસાન થયું છે એટલે એને જોઈએ છે.
ઓહો, હજી તો વીસ વર્ષના થયા નહીં, નુકસાન થઈ ગયું. શું કર્યું એવું?
જે કરી હોય, તમારે આપવા છે કે નહીં આપવા? નહીં તો હું મારા દાગીના વેચીને આપી દઈશ.
હવે દાગીના કે તમારા ઘેરથી નહીં લાયા, એ મેં લાયેલા છે.
બધું તમારું.
બધું મારું. શેના માટે જોઈએ છે ને?
એ તો શેર બજારમાં થોડું નુકસાન થયું છે એટલે કે આપો ને.
શેર બજારમાં? ઓ, શેર બજાર કરે છે. જુઠ્ઠું બોલે છે તને. એ ભાઈ સટ્ટો રમ્યો છે મેચનો, કાં તો પત્તા રમીને આવ્યો છે ક્યાં?
તમને હારી ખબર, મારો ભાઈ છે તો મને ના ખબર હોય?
અરે અલ્યા ભાઈ, એના લક્ષણો તો જો તું. હજી હજી ઓગણી વર્ષનો છે, લાખ રૂપિયા દેવું થઈ ગયું એવી શેર બજારમાં.
લક્ષણો બક્ષણો કરો છો તે
જાણે શેર બજાર તને આવડી ના ગયું હોય.
બધું તમને જ ફાકો, બીજા બધા તો દુનિયામાં ગાંડા છે ને. અને મારો ભાઈ પહેલો ગાંડો તમારી નજરમાં તો.
ગઈ વખતે દસ હજાર રૂપિયા આલ્યા હતા, હજી આયા છે? આલ્યા મને એને?
હું આપી દઈશ, લોહી ના પીસો.
આ તો લાવો, પેલા દસ હજાર આલો ભાઈ, લાખ રૂપિયા લે.
તમારા નતા જવા તો ના ના પડી દેવાય? આ બધા બહાના કરવાની ક્યાં જરૂર હતી?
બે ભાઈ બેન ભેગા થઈને છેતરશો નહીં મને.
તમે છેતરાય એવા છો.
તો છેતરાઈ જ જો, દસ હજારમાં છેતરો નહીં.
તમે તો ચાલાક લોમડી છો.
અત્યારે હમણાં શેર બજારમાં લાખ રૂપિયાની જરૂર પડી. કોઈ શેર બજાર આવડતું નહીં ભાઈ એને, બધું ખાલી ખાલી. એ તને કાં તો છેતરે છે, કાં તો તમે બે ભેગા થઈને મને છેતરો છો.
કોઈ કોઈને નહીં છેતરતું. તમારે આપવા નહીં ને એના બધા બહાના છે, મને બધું ખબર છે.
હા, આ તો લાખ રૂપિયા તો કે આટલી કિંમત કરી ને એટલે તું માગે હું આલી દે. એને કે જાતે ભરો ભાઈ, શેર બજારમાં જાતે ભરવાના. શું લેવા કર્યું ના આવડતું હોય તો?
હું આપીશ, ગમે તે રીતે કરીને આપીશ.
ના ભાઈ ના, તારે છે ના આપવા પડે ભાઈ, એ તો કરે જાતે.
અને મારો ભાઈ છે.
અરે બધાના ભાઈ હોય તો.
વધારે પડતું બોલતા હોય એવું નહીં લાગતું તમને?
ભાઈ, તું અહીંથી ઉઠ તો હું જતો રહું. મારા આ બધું ફરી પૈસાની વાત નહીં લાવવાની એની. અને તારા ભાઈની તો વાત લાવતી જ નહીં.
આવશે મારા ભાઈની વાત.
પૈસા નહીં આલું હું. એના અહીંયા આવી રહેવું હોય, એના અહીંયા આવી રહેવું હોય તો એ ખાઈ પીને ઉઈ રહ, બાકી પૈસાની વાત નહીં કરવાની.
આપવા જ પડશે. આપવાના જ છે પૈસા.
પૈસા જ નહીં મળે, જા.
શેના ના આપો, હું એ જોઉં છું.
ના તો જોઈ લાય તું. અરે મારા જોડે દસ હજાર નહીં, લાખ રૂપિયા જોઈ લાય હું.
હું ગમે ત્યાંથી લાવીશ, તમારા ખાતામાંથી લાવીશ.
અરે મારા ખાતા મોનો નહીં ભાઈ.
મારા જોડે પૈસા નહીં, મહેરબાની કરીને કહી દે એને. એને જોઈ લાઈન ભરવા તોય ભરે.
તમારે આપવાના છે કે નહીં આપવાના?
નથી આપવાના, મારા જોડે રૂપિયો નથી. બોલો હવે શું કરવાનું?
તમારે ના આપવાના તો હું ઘર છોડી જતી રહીશ.
એ ટૂંકમાં ભાઈ બેન બે લઈને માગી બેસો ને.
તમારે નહીં આપવાના ને? એકવાર હા કહી દો ને, હું જતી રહું અહીંથી.
હા ભાઈ હવે આપું છું, પણ ચાલ હાલશે મને કહી દે.
એ આપશે હવે.
આપશે એવું ના ચાલે, મને ચોખ્ખું કહેવું પડે કે આ તારીખે મળશે ભાઈ, છ મહિના બાર મહિના. દસ હજાર રૂપિયા જતા કર્યા ને મેં, હવે નહીં કરું જતા.
ભેગા આપી દેશે એક લાખ દસ હજાર તમને, બસ કમાઈ લેશે એ તો કમાશે ઘણું. તમારે જેવો થોડી છે.
સારું જા, હું હમણાં કહું તને એટલે લઈને આલી દેજે, જા.
પાકું ને?
હા હા જા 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 જા, હું હમણાં તને કહું એટલે લઈ જાય, એને આલી દે.
ફરી ના જતા. લાવો, હું ફોન કરી દઉં મારા ભાઈને.
સોરી ભટકાય છે ને.